મારું નામ મેવાડા વિપુલ લક્ષ્મણભાઈ.
આજે પશુઓ સાથે તમે માલધારીઓએ તાલુકા પંચાયત કચેરીએ ઘેરાવ કર્યો છે, આવેદનપત્ર આપ્યું છે. શું પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન મેઘવડિયા ગામની ગૌચરની જમીન છેલ્લા 5 વર્ષથી અરજી કરવા છતાં 2 વર્ષ પહેલાંની માપણી થઈ છે અને હદ નિશાન નક્કી કરી આજ દિન સુધી હજી દબાણ દૂર કરવામાં આવ્યા નથી. એનો અનુસાર અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા પશુ માલધારી સાથે.
શું કીધું?
હવે ટીડીઓ સાહેબ દ્વારા 10 દિવસ અમને ટાઈમ આપ્યો છે. 10 દિવસ અમે કાયદેસરની કાર્યવાહી કરીને દબાણ દૂર કરશું.
શું કહેશો, માંગ શું?
અમારી એવું માંગ એવી છે, 10 દિવસ પછી જો દબાણ નહીં થાય તો અમે ગઢડા તાલુકાના 76 ગામના માલધારી પશુ સંઘ સાથે અમે ગઢડા તાલુકા પંચાયતનો ઘેરાવો કરશું.
નામ?
ગ્યાલાભાઈ બોઘાભાઈ માલધારી.
કયું ગામ?
ગામ મેઘુડિયા.
તમારા પશુઓ સાથે આ તાલુકા પંચાયત કચેરીએ તમે આવ્યો છો?
હા.
કારણ શું છે?
અમારા ગૌસર ખુલ્લું કરાવવા માટે અમે આવ્યા છીએ. અમારું ગૌસર ટીડિયા સાહેબ ખુલ્લું કરાવી દે એ માટે આવ્યા છીએ અને અમને 11 દિવસની મુદત આપી છે. 11 દિવસ પછી ગૌસર ખુલ્લું નહીં કરે તો પાછા અમે આવું ને આવું પાછું માલ ઢોર લઈ અને સાથે હિજરતમાંથી આવશું.
એ વાળા, તાલુકા વિકાસ અધિકારી, ગઢડા.
હવે સાહેબ, મેઘવડિયા ગામની ગૌચરના દબાણે આજે માલધારીઓ રજૂઆત કરેલી છે, ગાયો સાથે અહીં પહોંચેલા છે. આ પ્રમાણેની ફરજ પડેલી છે. શું કારણ, કેટલા સમયથી આ રજૂઆતો કરી રહ્યા છે?
રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં શું કહેવાય, માપણી સીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી સીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા. એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે.
સાહેબ, અંદાજે કેટલા વીઘામાં આ દબાણ છે?
અંદાજે આપણે રેકોર્ડ પર જોઈએ તો 40 હેક્ટર સમથિંગ છે, જે ટોટલ ગૌચરનો વિસ્તાર છે. એમાંથી આપણે 30થી 40% વિસ્તારમાં છે જેમાં દબાણ છે.
સાહેબ, કેટલા વર્ષોથી ત્યાં વાવેતર થઈ રહ્યું છે?
એ તો ઘણા વર્ષોથી થઈ છે. ચોક્કસ આંકડો તો મારી જોડે પણ નથી.
સાહેબ, ગૌચરની જગ્યા હોય અને જો ગેરકાયદેસર રીતે કોઈ વ્યક્તિ દબાણ કરી અને તેમાં વાવેતર કરતો હોય તો અરજદારની અરજીની શું રાહ હોય? તંત્ર કેમ એમાં કામગીરી કરીને કામ આ પ્રમાણેનું ગૌચર દબાણ અટકાવી નથી શકતું?
ના, આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં શ્રી સરકાર ટેકનિકલી લખાઈને આવે છે, જે છે ગૌચરની જમીન 314 જે એમનો વિસ્તાર છે, પણ એમાં જે શ્રી સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે. એ 2થી 3 દિવસમાં સુધારો થઈ આવે છે. અરજદારોને આખરી નોટિસ આપણે આપવાના છે, એમના માટે 7 દિવસનો સમય છે, એટલે ટૂંકમાં 10 દિવસમાં આપણે આમનો કંઈક સુખદ નિવાડો લાવીશું.
દબાણ હટાવ કરવામાં આવશે?
હા, ચોક્કસ. જેટલા વિસ્તારમાં ગૌચરમાં દબાણ છે એ ટોટલ દબાણ દૂર કરવામાં આવશે.
હાલ કેવા પ્રકારનું દબાણ છે?
ખેતીલાયક દબાણ છે અને જેમાં કોર્ટ કેસ થયા છે એમાં જો કોઈ કોર્ટનો સ્ટે હશે તો એ દબાણ દૂર નહીં કરી શકે. એ સિવાયના તમામ દબાણો આપણે ગૌચરમાંથી દૂર કરાવશું.
ઓકે.
થાય રૂપિયા.